વિડીયોમાં સાંભળ્યું કે સીધું જેવી કાકડિયાનું નામ લેવામાં આવ્યું, તેમના પુત્રનો પણ ઉલ્લેખ થઈ રહ્યો છે, એટલે એટલા જ અમને લાગ્યું કે આપણે જેવી કાકડિયા સાથે વાતચીત કરવી જોઈએ. ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. પહેલો પ્રશ્ન એ કે આખું આ પ્રકરણ સામે આવ્યું કે જેમાં એક આ યુવતી બગસરા તાલુકા પ્રમુખ પ્રદીપ ભાખર પર દુષ્કર્મનો આરોપ લગાવે છે, સાથે આપના પુત્ર આનંદ કાકડિયાએ ગાંજાની હેરાફેરીનો એક આખો મામલો સામે આવ્યો પણ છે અને પૈસાની લેવડ દેવડનો આરોપ લગાવ્યો. તમે પોતે સમાધાનનો પ્રયત્ન કરી રહ્યા છે એ પણ યુવતીનો આરોપ છે. આ બધું આખરે શું ચાલી રહ્યું છે, આપની શું પ્રતિક્રિયા?
કરશે તો હું
મેં આવો કોઈ પ્રયત્ન કર્યો જ નથી. પહેલાં તો છેલ્લા બે દિવસથી આ સોશિયલ મીડિયામાં જે ચાલુ છે, હાલો સંભળાય છે ને?
જી જી, આવે છે, બોલો.
આ સોશિયલ મીડિયામાં જે બે દિવસથી ચાલે છે, બરોબર?
હમ.
મારો છોકરો આમાં ક્યાંય છે નહીં કોઈ જગ્યાએ. મારા છોકરાની હું વાત કરું છું, આનંદ કાકડિયાની.
જી જી.
આ કોઈ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ ક્યાંય નથી. નથી એનો ફોન આવ્યો પીડિતાનો, નથી કોઈ ફોનથી કોન્ટેક્ટ, નથી રૂબરૂમાં આવ્યા, કોઈ દી ક્યાંય મળ્યા નથી. અને અમારું નામ શા માટે ચડાવ્યું? આ ચડાવવાનું કારણ એક જ, તમે સાંભળી લ્યો, કે હું રાજકીય રીતે મને બદનામ કરવા માટેનું આ એક કાવતરું છે આ પીડિતાનું અને એના પરિવાર પરિવાર કે એના સાગરીતો જેનું હોય એનું. અમે એના કોન્ટેક્ટમાં જ નથી, તો પછી આ કરવાની હું જરૂર છે એમ.
હમ
પણ આમાં કાકડિયા સાહેબ, આમાં મુદ્દો એ છે કે આજે પીડિતા છે દાવો કરી રહી છે કે ગાંજાનો જથ્થો લેવા મહિલાના પતિ અને પ્રદીપ ભાખર આનંદ કાકડિયાની નિકોલની ઓફિસ પર આવ્યા હતા અને પછી પૈસાની લેવડ દેવડ થઈ હતી. શું આ બધી બાબતોથી આપ અજાણ છો અથવા આપ અવગત છો?
આવી કોઈ પ્રકારની વાતચીત થઈ નથી. પ્રદીપ ભાખર તો મારા મત વિસ્તારનું બગસરા તાલુકો આવે, બગસરા તાલુકાનો પાર્ટીનો પ્રમુખ છે એ, એટલા માટે પ્રદીપ અમારા કોન્ટેક્ટમાં. આ બાબતમાં કોઈ ચર્ચા કે કોઈ વસ્તુ કાંઈ થઈ નથી અને આમાં અમે ક્યાંય પડવાય માગતા નથી. પ્રદીપનું જે હોય એ, પણ મારા છોકરાનું નામ શા માટે આવ્યું? મારે તો એ જ વાંધો છે, બીજું કંઈ છે જ નહીં એમ.
જી,
મારા છોકરાનું નામ લખવાનું કંઈ કારણ ખરું એમ?
બરાબર. પણ પણ આપના પુત્રનું નામ એટલા માટે આવ્યું કારણ કે દાવો છે, આરોપ છે કે પ્રતિ પ્રદીપ ભાખર આપના પુત્રની નિકોલ ઓફિસે પહોંચ્યા અને આ પ્રદીપ ભાખર પર દુષ્કર્મનો આરોપ છે અને એ મહિલા આપનું નામ પણ લઈ રહી છે કે આપ સમાધાનનો પ્રયત્ન કરી રહ્યા છો કારણ કે એમાં આનંદ કાકડિયાનું નામ છે.
મારા પર.
તમે સાંભળી લો, મારો દીકરો એમાં ક્યાંય છે જ નહીં, એના ફોનમાં કોન્ટેક્ટમાં નથી, કોઈ જગ્યાએ જો ક્યાંય ન હોય તો એનું નામ લખવાનું કારણ હું એમ? આ એક રાજકીય ચાલ છે, તમે સાંભળી લો. હું એક રાજકીય રીતે આગળ પડતો માણસ છું, મને બદનામ કરવા સિવાય બીજું કાંઈ છે નહીં. આ એક કાવતરું છે.
હાલો,
જી જી,
જી
અને કાવતરાના ભાગરૂપે જેણે જે કર્યું છે એને, તો એને માટે અમે નિકોલ ફરિયાદ પણ આપી દીધી છે.
અવાજ આવે છે,
મારા સન આનંદ કાકડીએ નિકોલમાં ફરિયાદ પણ આપી દીધી છે નિકોલ પોલીસ ચોકીએ. એટલે પોલીસ એની તપાસ કરી રહી છે અને પોલીસ કરશે, જે સત્ય હશે એ બહાર આવશે.
બરાબર.
નહીં કાકડિયા સાહેબ, આપ જાહેર જીવનમાં છો અને આ રીતના જ્યારે સંગીન આરોપ લાગે ત્યારે ચોક્કસથી સવાલો પૂછાવાના છે, અને આપ ખાલી એમ કહો કે ભાઈ આ તો હું રાજકીય રીતે આગળ પડતો છું એટલે આ થઈ રહ્યું છે, એ કોઈ જવાબ નથી.
આ બધી
તો આપે આ નિકોલમાં જે પોલીસ ફરિયાદ કરી છે એ શું કરી છે તો પછી?
ફરિયાદ અમારું નામ ખોટું છે એ જ ફરિયાદ કરી છે અમે કે અમારી ઉપર કોઈ કોન્ટેક અમારો છે નહીં, અમે એને મળ્યા નથી ક્યારે, અમે એને કોઈ હારે ક્યારેય વાત નથી કરી મારા સને, તો એનું નામ લખવાનું કારણ શું એમ, એટલું જ, બીજું કાંઈ નથી અમારે.
પણ આમાં તમે જેટલી મજબૂતાઈથી આપના દાવા, આપના તર્ક રજૂ કરો છો, એટલી જ મજબૂતાઈથી એ પીડિતા પણ પોતાના દાવા આપે છે, એની પાસે પણ ફોટોગ્રાફ અને પુરાવા છે, એવો દાવો કરે છે. તો આમાં સાચું કોને માનવું? પોલીસ આમાં યોગ્ય તપાસ કરે તો જ સાચું બહાર આવે.
પોલીસ તપાસ માટે અમે ફરિયાદ કરી છે, જે સત્ય હશે એ પોલીસ બહાર લાવશે.
અચ્છા, પણ પણ આમાં આમાં આપનું ને આપના પુત્રનું નામ કેમ આવી રહ્યું છે? કેમ, કોણ આપના વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યું છે?
હું એક સાહેબ એક ધારાસભ્ય તરીકે હું અહીંયા કામ મારા વિસ્તારમાં કરી રહ્યો છું, તો મારી રાજકીય કારકિર્દી ખતમ કરવા માટે જ આ એક કાવતરું હોય એવું મને લાગે છે.
પણ કાકડિયા સાહેબ, તમે રિપીટેડલી એવું કહી રહ્યા છો કે કોઈ આપના વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યું છે. ષડયંત્ર કોણ રચી રહ્યું છે? જ્યાં સુધી અમરેલી ભાજપની આખા ગુજરાતને ખબર છે, આખા ગુજરાતમાં એ ચર્ચામાં છે કે અમરેલી ભાજપમાં સામ સામા ખેંચતાણ ચાલે છે. આપને લાગે છે કે આપના પક્ષમાંથી એટલે કે ભાજપમાંથી જ આ કોઈ ષડયંત્ર રચી રહ્યું છે આપના વિરુદ્ધ?
જોડાયેલા છે મને કંઈ ખબર નથી.
હમ
આ પ્રકરણમાં હું ક્યાંય છું નહીં, મારો છોકરો ક્યાંય નથી, એટલે મારું તો નામ નથી પણ મારા દીકરાનું ક્યાંય નામ નથી. કોઈ દી એને ફોનમાં કોઈ એને વાત નથી કરી, કોઈ દી ઓફિસે કોઈ એને મળવા નથી આવ્યો આ પીડિતા કોઈ, અને પરબારું એને નામ દઈ દીધું છે, એ ખોટું નામ દીધું છે ટૂંકમાં.
ના ના, આપનું નામ પણ છે. એ પીડિતા કહી રહી છે કે જેવી કાકડિયા શરૂઆતમાં જ બોલે છે. અને સાહેબ, સત્તા પક્ષના એકસો એકસઠ કરતા વધારે ધારાસભ્યો હોય, એમાંથી અમરેલી અને ધારીના જેવી કાકડિયા, એનું નામ જ કેમ લે, એને જ કેમ નિશાને લેવાય? એની પાછળના કારણ કદાચ આપને ખબર જ હશે.
સાહેબ મારી પાસે કાંઈ નથી, હું એને કાંઈ ઓળખતો નથી, કાંઈ લેવા દેવા નથી, તોય હું કામ આપ્યું? પેલા કયો નામ મારું હું કામ આપવું જોઈએ મારા દીકરાનું? મારું નામ તો છે ને, મારા દીકરાની વાત કરું છું હું, એનું નામ હું કામ આપવું જોઈએ એમ?
હમ
ચલો, આપના દીકરા સિવાય પ્રદીપ ભાખર કે જે પોતે પણ ભાજપ સાથે જોડાયેલા છે, એનું નામ પણ આમાં આવી રહ્યું છે. આપ લગાતાર ઇનકાર કરી રહ્યા છો કે મને આમાં કશું ખબર નથી, અમારે તો કોઈ વાતચીત નથી થઈ. પ્રદીપ ભાખર સાથે આપની એકાદ વાર તો વાતચીત થઈ હશે ને?
કોઈ પ્રકારની ક્યારેય વાત નથી થઈ. એ જે કરતો હોય એને મુબારક. અમે ક્યાંય વાત કરી નથી આખા પ્રકરણની અને અમને ખબર પણ નથી.
ચલો ચલો એ બધી ઠીક છે, પરંતુ પ્રદીપ બાખર અને આનંદ કાકડિયા એ બેને કોઈ સંબંધ છે? એમને પારિવારિક કે પછી દોસ્તી યારીના કોઈ એવા સંબંધ છે ખરા આ બંને વચ્ચે?
નહીં, કોઈ પ્રકારનો એવું કાંઈ સંબંધો છે જ નહીં. એવા સંબંધો હોય રાજકીય મારી હારે હોય, કારણ કે મારો પાર્ટીનો પ્રમુખ છે એટલા માટે. નહીં નહીં, કોઈ સંબંધો પારિવારિક કે કોઈ સંબંધો બીજા કોઈ નથી, પાર્ટી લેવલના સંબંધો થઈ જ છે.
અચ્છા,
બાકી શું કરે આપણને ખબર નથી. જે કરતો હોય મુબારક.
હમ
તો કાકડિયા સાહેબ, આ જે પીડિતા છે એ આપનું, આપના પુત્રનું, આપના બંનેનું નામ સતત લઈ રહી છે. આપ કહી રહ્યા છો કે આ બધી જ ખોટી વાતો છે, તો માનહાનિનો દાવો કરો ને આપ એની વિરુદ્ધ.
અમે કરી દેવાના જ છે, દાવો કરવાના જ છે.
અચ્છા,
ફરિયાદ દાખલ કરી છે, ફરિયાદને અંતે શું આવે પછી અમે દાવો દાખલ કરવાના જ છે.
બરાબર. પણ પક્ષના કોઈ નેતાએ આપની સાથે કોઈ વાતચીત કરી છે? પ્રદેશ કક્ષાએથી આપની સાથે કોઈ સંવાદ થયો છે કે ભાઈ આપ ફસાઈ ગયા છો, ચલો તમારી મદદ કરીએ, અથવા તો આપની સાથે છે એવું કોઈ કહેનાર છે?
એક વસ્તુ સાહેબ હું કહું, અમે ક્યાંય સહી જ નહીં તો પછી પક્ષને મારે કહેવાની જ ક્યાં વાત રહી?
અચ્છા,
અમે કોઈ જગ્યાએ ક્યાંય એમાં ફસાયેલા હોય તો અમારે ક્યાંક વાત કરવી પડે ને.
હમ
મારો છોકરો ક્યાંય ફસાયેલો જ નથી ને એ બાબતમાં ક્યાંય હોય જ નહીં. એ એનું ઘેર અને ઘેરેથી સાઈડ ઉપર બીજે ક્યાંય હોય જ નહીં, તમને મળે જ નહીં ક્યારેય. અને કોઈ પણ એક હજાર જણને પૂછી લ્યો મારા છોકરામાં ક્યાંય એવા અવગુણ હોય તો.
અચ્છા,
આ તો ઈરાદાપૂર્વક સાહેબ, ઈરાદાપૂર્વક મને બદનામ કરવા માટે, મારી રાજકીય કારકિર્દી પૂરી કરવા માટેનો આ એક ષડયંત્ર થઈ રહ્યું છે, બીજું કાંઈ નથી સાહેબ.
તો કાકડિયા સાહેબ, આમાં સવાલ તો એ થઈ રહ્યો છે કે આખરે ષડયંત્ર શબ્દનો આપ વારંવાર ઉપયોગ કરી રહ્યા છો, તો આપના ચલો રાજકીય નહીં, કોઈ તો એવા દુશ્મન હશે ને જેને આપ જાણતા હો કે જે આ કદાચ આપની વિરુદ્ધ કરી શકે, એવા કોણ દુશ્મન છે આપના જે આપની વિરુદ્ધ આવું ષડયંત્ર રચે?
પણ મને કેમ મને કેમ ખબર પડે અત્યારે કે હાલો અમે એને ઓળખતા જ નથી તો અમને ખબર કેમ પડે? અમે એને ઓળખતા હોય, ક્યાંક કોન્ટેક્ટમાં હોય તો ક્યાંક ખબર પડે અમને. એના કોન્ટેક્ટમાં નથી તો આપણે કેમ ખબર પડે? ના, આપણે એને એને માટે કોઈ પ્રકારનું મળવા માટે કોઈને મોકલ્યા નથી.
હમ
અને અમે ડાયરેક્ટ ફરિયાદ જ આપી દીધી, ભાઈ જે હશે એ પોલીસ બહાર લાવશે.
અચ્છા, પરંતુ આમાં તમારે પોલીસ સહયોગ આપવો પડશે, કારણ કે ખૂબ જ ગંભીર સંગીન આરોપ છે ગાંજાની હેરાફેરીનો અને આપના જ પુત્રની નિકોલની ઓફિસ પર. આપ પૂરેપૂરો સહયોગ આપવા તૈયાર છો?
નિકોલ ઓફિસમાં છે ને સીસીટીવી કેમેરા છે જ ને, આ ગમે ત્યારે જોઈ લે આવીને. અને મારો છોકરો ગાંજો હું કાંઈ સિગારેટે નથી પીતો ને માવો નથી ખાતો.
જી. હમ
તો કાકડિયા સાહેબ, આપને એક અંતિમ સવાલ એ પૂછવો છે કે શું આપને એવો કોઈ ડર લાગે છે ખરો કે આપની જે રાજકીય કારકિર્દી, જેના વિશે આશંકા આપ વારંવાર વ્યક્ત કરી રહ્યા છો એટલે પૂછું છું કે આપની રાજકીય કારકિર્દી ખતમ કરવાની કોઈ રણનીતિ ચાલતી હોય અને આપને લાગે છે કે ભાજપમાંથી જ આ ષડયંત્ર ચાલતું હોય, તો આપની શું પ્રતિક્રિયા?
સાહેબ, ગમે એટલા કાવા જવા જે કોઈને કરવું એ કરે. હું એક ગામડાનો માણસ છું, ગામડામાં પબ્લિક સાથે જોડાયેલો છું, મારા વિસ્તારમાં સતત કાર્યશીલ છું અને મારા ગામડાઓ મારી હારે જોડાયેલું છે.
ઓકે,
બધાને મારા ગામડાને ખબર, મેં જે કામગીરી કરી છે એ લોકો એના આભારે મને મત આપે છે. અને સોશિયલ મીડિયામાં આવતો હોય તો એ લોકોને એમ થાય ને કે આ શું છે એમ. ના, હકીકત હાવ ખોટી છે, ઉપજાવી કાઢેલી છે. મારી કારકિર્દી ખતમ કરવાનું આખું કાવતરું છે. જેનું હોય એનું મુબારક, આવું કરવું ન જોઈએ ઈશ્વરની સાક્ષીએ.
બિલકુલ, આભાર અમારી સાથે કાકડિયા સાહેબ જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. પરંતુ એમના અંતિમ શબ્દો ખૂબ જ મહત્વના છે સંવાદમાં. છેલ્લા શબ્દો એ જે કાવા દાવા કરો ને એને મુબારક, અને કહ્યું કે ઈશ્વરની સાક્ષી આવું ન પણ કરવું જોઈએ.
જેને જે કાવા દાવા કરો.
એમણે એ સીધા એ લોકોને સંદેશ આપી દીધો, એમણે એ તાકી દીધું.
લગભગ વિકાસ
પરંતુ એ આખા ઇન્ટરવ્યુમાં મુફદ્દલ એક શબ્દ એમનો એ પણ છે કે ષડયંત્ર મારા વિરુદ્ધ ચાલી રહ્યું છે, કાવતરું ચાલી રહ્યું છે.
ચૌદ પ્રશ્નો પૂછ્યા આપણે એમને, ચૌદ પ્રશ્નો પૂછ્યા.
તમે જુઓ કે ધારાસભ્ય છે સત્તા પક્ષના, ભાજપના ધારાસભ્ય, એમના વિરુદ્ધ આવું ષડયંત્ર આખરે રચવાની કોને જરૂરિયાત પડી? જો એમના દાવા સાચા હોય તો એનો મતલબ કે અમરેલીની એ રાજકીય ધરતી પર કોઈ ગેમ ચોક્કસથી રમાઈ રહી છે. જો એમના દાવા સાચા હોય ને જો એ પીડિતાના દાવા સાચા છે તો પછી એનું સત્ય પણ બહાર આવવું જરૂરી છે. મુફદ્દલ.